ગાંધીનગર ચીલોડા સર્કલ આસપાસ ઉભા રહેતા તમામ અડચણરૂપ વાહનો ઉપર પોલીસ એક્શન મોડમાં જોવા મળી. મળતી વિગતો અનુસાર, ચિલોડા જંકશન ખાતે આવેલા પ્રજાપિતા બ્રહ્માકુમારી સંચાલિત જગદંબા ભવનના મુખ્ય પ્રવેશદ્વાર આગળ શટલ ઓટો રિક્ષાઓ તેમજ અન્ય કોમર્શિયલ વાહનો પાર્ક થઈ જતા હોય ત્યારે અવરજવરમાં ખૂબ જ અડ- અડચણ ઊભી થતા હોવાની ફરિયાદ સંચાલકો દ્વારા કરવામાં આવતા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ નાઓના સૂચના અનુસાર ટ્રાફિક પોલીસ દ્વારા ચિલોડા સર્કલની આસપાસ ઊભા રહેતા આવા તમામ અડચણરૂપ વાહનો ખસેડવા સાથે જરૂરી બેરિકેટિંગ કરવા અંગે કામગીરી કરવામાં આવેલ છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.